અંકલેશ્વરમાં પત્નીને ભગાડી ગયો હોવાની શંકાએ યુવકના માતા પિતા ઉપર હુમલો કરનાર ઝડપાયો હતો. અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામ ખાતે આવેલા હરિકૃપા સોસાયટીમાં રહેતા કલાવતી બેન પટેલ અને તેમના પતિ ઉત્તમ પાટીલ ઉપર ખરોડ ગામ ખાતે રહેતા સિકંદર ડામોર નામનો ઈસમ પોતાની પત્ની અને તેમનો પુત્ર રામેશ્વર ભગાડી ગયો હોવાની શંકાએ હુમલો કર્યો હતો. ધારિયા જેવા ધારાદાર હથિયાર વડે દંપતીના માથામાં જીવલેણ ઘા કરી ફરાર થઈ ગયા હતા. ઘટના અંગે ઘાયલ દંપતીને સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા, તો બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે હત્યાની કોશિશનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જે સંદર્ભ બી ડિવિઝન પોલીસ ગણતરીના સમયમાં હુમલાખોર ઈસમને 24 જૂનના રાત્રિના 9 કલાકે અંદાડા ગામ ખાતે ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી હુમલામાં વપરાયેલા હથિયાર પણ રિકવર કરી વધુ પૂછપરછ શરૂ કરી હતી.